જી સર.
શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે, તમામ સુરક્ષિત રાખવા માટે બહુ પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં ચાર પાંચ પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે, આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનો છે.
જી, કોઈ ઈજાગ્રસ્ત થયું હોય એવું કોઈ અંદર આજે?
ગઈકાલ એક આદમીનું આગમાં મૃત્યુ થયું છે અને આના પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી ચાલે છે, ચાલી રહેલ છે અને ડેડ બોડી સ્વીમરમાં.
જી સર, હવે આગ કાબુમાં આવે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આ તો બહુ ફાયર વિભાગને પૂછવા પડશે.
Okay okay.